જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પરિવર્તિની એકાદશી 2025 ક્યારે છે, તારીખ, શુભ મુહૂર્ત, પારણા અને મહત્વ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે અને તે દર મહિનાના શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા આ દિવસે ઉપવાસ કરવાથી મનુષ્ય પાપોમાંથી મુક્તિ મેળવે છે અને મોક્ષની પ્રાપ્તિ કરે છે. જે લોકો નિયમિતપણે એકાદશીનું વ્રત રાખે છે તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે. સપ્ટેમ્બર 2025માં પરિવર્તની એકાદશીનું વ્રત દર વર્ષે ભાદરવા મહિનામાં શુક્લ પક્ષની એકાદશી તિથિએ પડે છે. એકાદશીની તિથિનો પ્રારંભ બુધવાર 3 સપ્ટેમ્બર સવારે 3:53 વાગે શરૂ થશે અને એકાદશી તિથિની સમાપ્તિ ગુરુવાર 4 સપ્ટેમ્બર સવારે 4:21 વાગે. ઉદય તિથિ મુજબ 3 સપ્ટેમ્બરના રોજ એકાદશી તિથિનું વ્રત રાખવાનું શુભ રહેશે. આ વ્રત 4 સપ્ટેમ્બર ગુરુવારના રોજ તોડવામાં આવશે. પૂજા માટે શુભ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત છે 3 સપ્ટેમ્બર સવારે 4:52થી 5:38 સુધી. અમૃતકાલ છે 3 સપ્ટેમ્બર સાંજે 6:05થી 7:46 સુધી. વ્રતના પારણા કરવા માટેનો શુભ સમય છે 4 સપ્ટેમ્બર બપોરે 1:36થી 4:07 વાગ્યા સુધી. પરિવર્તિની એકાદશીનું મહત્વ. હિન્દુ શાસ્ત્રમાં પરિવર્તિની એકાદશીને પદ્મા એકાદશી, જલઝૂલણી એકાદશી કે દાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચાતુર્માસ દરમિયાન જ્યારે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિંદ્રાને આશ્રય આપે છે, ત્યારે આ એકાદશી પર તેઓ પહેલી વાર ફરે છે. તેથી તેને પરિવર્તિની એકાદશી એટલે કે પક્ષ બદલતી એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને પૂજા કરનારા ભક્તોના જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા બની રહે છે. આ વ્રત રાખવાથી જીવનમાં નવો ઉત્સાહ, સૌભાગ્યનો પ્રારંભ થાય છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી, જેને પરિવર્તિની, પદ્મા અથવા જયંતી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, એક પવિત્ર દિવસ છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ વ્રતની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. આ વ્રત કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, જે ભક્તો માટે અત્યંત લાભદાયી ગણાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહીને સૂર્યદેવને જળ અર્પણ કરી પીળા વસ્ત્ર પહેરીને ભગવાન વિષ્ણુ અને ગણેશજીની પૂજા કરવાની. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, પંચામૃત અને તુલસી પત્ર ચડાવવું, જ્યારે ગણેશજીને મોદક અને દુર્વા અર્પણ કરો. પહેલાં ગણેશજીના મંત્રો અને પછી વિષ્ણુ ભગવાનના મંત્રનો જાપ કરો. આ દિવસે અન્ન ટાળીને ફળાહાર કે જલાહાર ગ્રહણ કરો અને જરૂરિયાતને પાણી, ભોજન, વસ્ત્ર કે છત્રીનું દાન કરો.
પરિવર્તિની એકાદશી ગણેશ ચતુર્થીથી નજીક આવે છે, તેથી આ દિવસે ભગવાન ગણેશ અને વિષ્ણુની સાથે પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા ખાસ કરવામાં આવે છે, જે પરિવારમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખ આપે છે. જે લોકોને સંતાનની પ્રાપ્તિ કે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, તેમના માટે આ વ્રત અત્યંત ફળદાયી છે. આ વ્રત દ્વારા ભક્તની મનોકામના પૂર્ણ થાય છે અને જીવનની તમામ અડચણો દૂર થાય છે. ભગવાન વિષ્ણુ અને ગણેશજીની આરાધના દ્વારા આધ્યાત્મિક શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. આ દિવસે દાન, પુણ્ય અને ઉપવાસથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે, જે ભક્તોને મોક્ષની દિશા તરફ આગળ વધવામાં મદદ કરે છે. પરિવર્તિની એકાદશીનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે. માન્યતા છે કે અષાઢ માસથી પોઢેલા ભગવાન વિષ્ણુ આજે પડખું ફેરવે છે. તેથી જ આજના દિવસે પરિવર્તિની એકાદશી અને વામન દ્વાદશી તરીકે ઓળખાય છે. આજના દિવસે વ્રત કરનાર જો આ કથાનું શ્રવણ કરે કે પઠન કરે તો તેને 1000 અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. પરિવર્તિની એકાદશીની વ્રતકથા. ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનારો હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગના ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને સહન કરી શક્યા નહીં અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાન વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ભગવાને વામન રૂપ ધરીને રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને મારા 3 ડગલા ભૂમિ આપશો તો તમને 3 લોકના દાન જેટલું ફળ મળશે. રાજા બલિએ ભગવાન વિષ્ણુની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયો. ત્યારે ભગવાને પોતાના આકાર વધારી લીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર અને અન્ય દેવતાઓની સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે ભગવાન વિષ્ણુએ રાજાને પકડ્યો અને પૂછ્યું, હે રાજન, હવે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? રાજા બલિએ પોતાનું મસ્તક આગળ કર્યું, કારણ કે તે ઓળખી ગયા હતા કે વામન અન્ય કોઈ નહીં પણ ખુદ ભગવાન વિષ્ણુ છે. વામન રૂપમાં રહેલા ભગવાન વિષ્ણુ રાજા બલિની ભક્તિ અને વચનબદ્ધતાએ અત્યંત પ્રસન્ન થઈ ગયા અને રાજા બલિને પાતાળ લોકમાં પરત જવા માટે કહ્યું. આ સાથે વિષ્ણુએ રાજા બલિને વરદાન આપ્યું. ચાતુર્માસ અર્થાત 4 મહિનામાં તેમનું એક રૂપ ક્ષીરસાગરમાં શયન કરશે અને બીજું રૂપ બલિ સાથે પાતાળ લોકમાં એ રાજ્યની રક્ષા કરશે.
આ દિવસે કહેવાય છે કે ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી પણ કહે છે. જે લોકો વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તેમને બધા પાપથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાનને કમળ અર્પિત કરવાથી ભક્ત તેમના વધુ નિકટ આવી જાય છે. આ દિવસે વ્રત અને પૂજન કરવાથી બ્રહ્મા, વિષ્ણુ સહિત ત્રણ લોકનું પૂજન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. વામન એકાદશી એટલે પરિવર્તિની એકાદશીના દિવસે દાનનું વિશેષ મહત્ત્વ છે. આમ તો ભગવાન ભાવના ભૂખ્યા છે, પણ જો દાન આપવામાં આવે તો ભગવાન ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી આજના દિવસે તાંબુ, ચાંદી, ચોખા, દહીં જેવી સામગ્રીનું જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.